તાપીના કપડબંધ ગામે વર્ષોથી રહેતા આવેલ ચંદ્રિકા સુક્રિયા કોંકણીના ઘરમાં બે અજાણ્યા ઘૂસતા લોકોએ પકડીને પોલીસને સોંપ્યા હતા. કપડવંજ ગામે વર્ષોથી રહેતા આવેલ ચંદ્રિકા સુક્રિયા કોંકણીએ તારીખ એકવીસ નવ બે હજાર પચીસ રવિવારના રોજ સોનગઢ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે. વાત કઈ આવી છે કે ઓગણીસ નવ બે હજાર પચીસના રોજ સાંજે શુક્રવારે નવ વાગ્યાની આસપાસ ઘરમાં બે અજાણ્યા ઈસમ પૂછ્યા વગર ઘરમાં ઘૂસી ગયા હતા. નશાની હાલતમાં ત્યારે એ બેન ડરી ગયા હતા. ત્યારે અજાણ્યા બે ઈસમ ઘરમાં આવ્યા. છોકરી બે જણી ઘરમાં હતા ત્યારે તેઓએ બૂમ બરાડ કરવા લાગ્યા અને બે અજાણ્યા ઈસમ ઘરમાંથી બહાર ભાગવા લાગ્યા હતા અને આખા ગામના લોકો ભેગા થયા હતા. ત્યારબાદ બે અજાણ્યા લોકોને ગામવાળાએ અજાણ્યા ઈસમોને ભાગતા પકડ્યા હતા. બંને ઈસમોએ જણાવ્યું હતું કે જંગલ ખાતાવાળા છે અને અમને છોડી દો, અમારાથી ભૂલ થઈ ગઈ છે, અમને માફ કરી દો અને પછી સવારે આખા કપડબંધના લોકો ભેગા રહેજો, અમે આવીશું એમ કહેતા ત્યારે ગામવાળા થકી મોબાઈલ ફોનમાં વિડીયો પણ રેકોર્ડ કરેલ અને ગામના લોકો ભેગા થયા સોનગઢ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લેખિતમાં આપી છે.
ચાલો મિત્રો, આજે આપણે આવી ગયા છે કપડબંધ ગામમાં, જે સોનગઢ તાલુકાને અડીને એક જંગલ વિસ્તારમાં આવેલું એક નાનકડું ગામ છે, જ્યાં એક ઘટના બની છે કે બે ઈસમો એક મહિલાના ઘરમાં ઘૂસી જાય છે અને દાવો કરે છે કે એ ફોરેસ્ટર છે, એ ફોરેસ્ટ ખાતાના માણસો છે. શું છે કહાની આના પાછળ? ચંદ્રિકાબેનના કહેવા મુજબ એવું છે કે એમના રાત્રિ સમયે જ્યારે એ ઘરમાં એકલા હતા તે સમયે બે અજાણ્યા ઈસમો એમના ઘરમાં અંધારદૂત ડાયરેક્ટ અંદર આવી જાય છે અને એવો પોતાની ઓળખ પણ સાથે નથી રાખી અને કોઈ પણ પ્રકારની એમની વર્દી પણ ન હતી. ત્યારે એ લોકોને પૂછપરછ કરતા અને ગામજનો બધા જમા થયા હતા. તે શરતે બધાએ એ લોકોને પૂછ્યું હતું કે ક્યાં ના છો તમે, કોણ છો, બધી માહિતી પૂછતા એ લોકોએ જણાવ્યું હતું કે અમે ફોરેસ્ટ ખાતાના માણસો છે અને અમારા અધિકારીઓએ અમને મોકલ્યા હતા. એવી બધી બાબતો કહીને ગ્રામજનો પાસે અહીં વાતચીત કરી હતી. ચલો જાણીએ એ બેનથી શું કહે છે એ બેન. બેન, જે સમયે એ લોકો ઘરમાં ઘૂસ્યા તે સમયે એ લોકો કઈ વાત કરી આવીને કે પછી આમ શોધખોળ જ કઈ કરતા હતા?
ના, એ શોધખોળ બી નહીં, કોઈ ડાયરેક્ટ ઘરમાં જ ઘૂસી આવ્યા.
ડાયરેક્ટ ઘરમાં ઘૂસી આવ્યા, ત્યાર પછી શું થયું?
હા, ઘરમાં એ લોકો ઘરમાં ઘૂસી આવ્યા એટલે પછી અમે એ લોકોને જોયા નહીં ને, એટલે ઓળખીએ બી નહીં. પહેલી વાર જોયા પણ ઓળખતા ન હતા, એને કારણે અમે ગભરાઈ ગયા છોકરી હાથે. પછી મેં બરોડા માર્યા એટલે પછી આ ઘરોના બાજુમાંના દોડી આવ્યા. દોડી આવ્યા ને પછી શું થયું તો એ લોકો કાંથી આવ્યા ને હું છે તે એવી રીતે પછી એ લોકો એ લોકો ભાગવાની કોશિશ કરતા હતા, પણ એ લોકોએ ચાવી લઈ લીધી. ચાવી લઈ લીધી ને પછી બધા ગામજનો આવી ગયા. આવી ગયા એટલે પછી કેવા લાગ્યા કે અમે ખાતાના માણસ છે. પેલા તો કોઈ નહીં એ વાત કરી એ લોકો અમે ત્યાંથી આવ્યા કે ખાતાના છે કે એ લોકો પાસે વર્દીની કે કોઈ નહીં હતું, એ લોકો પાસે કોઈ જ નહીં હતું. એટલે પછી અમે કેવી રીતે જાણીએ?
એ લોકોએ એ લોકો મોટરસાયકલ લઈને આવ્યા હતા કે પછી કઈ રીતે હતું?
મોટરસાયકલ લઈને આવેલા હતા એ લોકો નાનલી. તો એ લોકોએ પછી સરકારી ગાડી બી લાવતે તો બી અહીંયા ઊભા રાખતે તો અમે જાણતે કે કોઈ બી માણસ સરકારી હોય કે કોઈ બી, પણ એ લોકો નાનલી ગાડી લઈને આવેલા અને સરકારી ગાડી રહતે ને તો પછી એ લોકોને અમે કહેતે કે તમે શું કામ આવ્યા ને હું કામ ઘૂસી ગયા ઘરમાં, એ ગાડીને બી જોઈને અમે બોલતે એમ એને, પણ એ લોકો ગાડી બી પછી એ નાનલી ગાડી લાવ્યા એટલે અમને શું ખબર પડે.
ચલો મિત્ર, આ આપણે સાંભળ્યું ફરિયાદીના મૂળે. હવે આપણે સાંભળીશું ગામના ડેપ્યુટીના મૂળે કે શું કહે છે અને શું છે આ આખો સંગીન મામલો, જાણીએ આપણે એમના મૂળે. બેન, તમારો પરિચય?
આશાબેન સોમિયલભાઈ ગામી.
આપ અહીંયા ડેપ્યુટી સરપંચ છો, તો શું ઘટના બની હતી, આ વિશે આપને શું જાણકારી મળી?
જી હા. અમને આટલી જ જાણ મળી કે અંદર ગામમાં ઘૂસી ગયા અજાણ્યા શખ્સ. જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે એમ કહે કે ફોરેસ્ટના અમે માણસો છે, એવી રીતના એ લોકોએ જાણ કરી. પણ અમે સરકાર શ્રી પાસે એટલી જ માંગ કરીએ છીએ કે તમે ફોરેસ્ટ ખાતાના માણસો છો, તમે જંગલને સાચવો છો, અમે રિસ્પેક્ટ કરીએ છીએ કે અમારા ગામનું તમે જંગલ સાચવો છો, અમે બી સહભાગી છે કે અમારે પેઢીને કામ લાગશે. પણ તમે ગમે ત્યારે રાતના એમ ઘૂસી જાય બીજા રૂટ પરથી આવીને, અમારા ગામના જે રૂટના જે છે કે નહીં ફોરેસ્ટના, એ લોકો આવીને ગમે એ લોકો તો ફરે જ, પણ અન્ય શખ્સ આવીને અમે ફોરેસ્ટના છે માણસ એવી રીતના ગમે તે ઘરમાં ઘૂસી જાય, બૈરીઓને હેરાન કરે, એવું હવે પછી નહીં થવું જોઈએ એમ.
તો બેન, તમારી આવી માંગ હોઈ શકે કે આ ફોરેસ્ટ ખાતાના જે લોકો આવે છે તો એ ચોક્કસપણે એમની વર્દીમાં હોવા જોઈએ અને જેથી ગામ જેથી ગામજનોને પણ ખબર પડે કે એ લોકો એક જંગલ ખાતાના માણસો છે.
જી, ત્યારે જ હા ખબર પડે. હા, તો અમે એ લોકોને સહભાગી થઈએ કે ચાલો અમારા ગામમાં એ લોકો જંગલ સાચવે છે, અમે બી એ લોકોને સાથ આપીએ કે એ લોકો અમારા હાથે હાથે સાથે રહીને કામ કરે.
અને તમે એવું પણ કહી શકો કે એ લોકો પોતાની ઓળખ છુપાવતા હતા અને પોતાની ઓળખ છુપાવ્યા સાથે લોકો લોકોના ઘરોમાં ભરાય છે.
હા હા, અનેક વાર એવું થયું છે.
આ એક વાર નહીં પણ અનેક વાર થયું છે આ રીતનું. તો એવા એ લોકોના નામ તમે જણાવી શકો, કોના કોના ઘરના અંદર ગયા છે?
આ નરસિંહભાઈ છે, આ લોકોના ઘરમાં એકવાર ઘૂસેલા, શાંતિલાલભાઈના ઘર પર, મોટા ભાઈ.
હમ. અચ્છા અચ્છા.
શાંતિલાલભાઈના ઘરમાં ઘૂસ્યા, નરસિંહભાઈના ઘરમાં ઘૂસ્યા, એ રાતના જ આવે બોલ.
હમ. તમે એવું અમે માંગીએ છીએ કે જો તમે જંગલમાં જતા તમે પકડો, અમે કઈ કહેવાના નથી. તમે પેટ્રોલિંગ કરતા કોઈ એકાદને ઝડપો, અમે કઈ કહેવાના નથી. પણ બિના સબૂત તો એ લોકો ઘરમાં ઘૂસે છે, એ બી નાઇટમાં, એમ સવારના નહીં આવે, નાઇટમાં જ આવે એમ. તો બધા ઘરમાં બૈરીઓ રહી, પોતપોતાની અલગ પોઝિશન રહે એ લોકો, તો પોતે પછી એ લોકો સુરક્ષિત કેવી રીતના રહે એમ, ગમે ત્યારે ઘૂસે. અમારા બીટના રહે ત્યારે તો અમે એ લોકો સવારે આવી શકે કઈ નહીં, પણ નાઇટમાં બીજા રૂટના આવે કે અમે ફોરેસ્ટ ખાતાના માણસો છે, એવી રીતના બધા હેરાન કરે એમ.
તો આ આપણે જાણ્યું ડેપ્યુટીના મોઢે કે શું કહે છે. અને એમ એ લોકોની ચોક્કસપણે માંગ પણ એ રીતની છે કે દરેક ઘરોના અંદર એક લેડીઝ હોય છે, એ લોકો પોતપોતાના ઘરોમાં હોય છે. જ્યારે આજે આદિવાસી વિસ્તારના અંદર પોતપોતાના ઘરોમાં રહેતા હોય છે ત્યારે એ લોકો પણ સુરક્ષિત ના હોય ફોરેસ્ટથી, તો એ કેટલું યોગ્ય? આજે ફોરેસ્ટના નામ પર જ્યારે અન્ય ઈસમો ઘરમાં ઘૂસીને આ રીતની હરકતો કરે છે અને એમના અધિકારીઓ શું કરે છે? જ્યારે એમના અધિકારીઓને પણ આની જાણ છે કે કેમ, તેની પણ તપાસ થવી ચોક્કસપણે જરૂરી જોઈએ.
ત્યાં કોના કોના ઘરે? શું નામ આપનું?
કમલેશભાઈ મોટાભાઈ ગામિત.
તમારા ઘરમાં પણ આ રીતે ઘૂસી આવેલા?
હા.
ભાઈનો આક્ષેપ છે કે લોકો વ્યસન કરીને નશાની હાલતમાં આવે છે. શું આપના ઘરે પણ આ રીતે નશાની હાલત?
અમારે તા હા, અમારે ત્યાં આવ્યા હતા.
અને શું આપના ઘરે આવીને શું કર્યું હતું હમણાં?
ઘરે આવ્યા ને પપ્પાને કીધું,
હમ.
કઈ નથી મયુરભાઈ.
હમ.
પપ્પાને કીધું કે તું આટલો છે, મેં તારા કરતા આટલો મોટો છું આમ કીધું.
હમ. અચ્છા, એટલે ક્યાંક ને ક્યાંક ધાક ધમકી પણ તમને આપી છે.
હા. હા. પછી કીધું કે અમારા ઘર માટે પાટલી મૂકેલી હતી, તો મને લોન્સભાઈ કીધું વધારે બોલતો નહીં, તારા માટે કેસ બનાવી મૂકા એમ કે એનાથી નીકળે તારી એમ કે.
બરાબર.
હમ.
જી, તમારું નામ?
કાંતિલાલભાઈ રમજી, ગામ કપડબંધ.
આપનું ગામ? શું આપની જોડે પણ આ રીતે તમારા ઘરમાં પણ ઘૂસવાની કોશિશ થઈ છે?
હા સાહેબ, પેલા મેં ઘરમાં ઊંઘેલો હતો, છોકરી ઓટલા પર હતી.
હા.
પછી પેલા ફોરેસ્ટર ને ત્રણ બીટગાર્ડ આવ્યા એટલે ડાયરેક્ટ અંદર નીકળ્યા ઘરમાં.
હમ. કેટલા દિવસ અગાઉની વાત છે?
શુક્રવારે બાર તારીખે ગયા અઠવાડિયામાં.
બરાબર. કોઈ કારણ જણાવ્યા કે ભાઈ અમે આ કારણથી આવ્યા છે?
તો મેં પૂછતો હતો તો કોઈ કોઈ નથી મારા હાથ બોલ્યા.
અચ્છા, તો ત્યારે તે સમયમાં તમે કોઈ એમને ગામના આગેવાનોને કે ગામમાં કોઈ એવી જાણ થઈ કે ભાઈ આ રીતે આ લોકો આવે છે ને ગામજનોને હેરાન કરે છે એમ?
હમ. હા, કીધેલું ને ગામવાળાને.
બરાબર છે. જે આ વનકર્મી આવ્યા હતા એ એમની હદમાં આવે છે કપડબંધ ગામ?
આ પેલા ટેમકા ઉમરદા આજ આવેલા.
બરાબર. તો એમની હદ લાગે છે કપડબંધ?
આના ના ના ના, પછી આના હતો ફોરેસ્ટર હતો અને પેલા માસનપાડાના એક વોચમેન, ઉમરદાના એક વોચમેન, તલમોલીના એક વોચમેન, સાજુપાડાના એક વોચમેન.
બરાબર છે. હવે શું માંગ છે આપની?
આ લોકો છે ને ગામમાં કોઈ જોઈએ નહીં અમને. જંગલમાં રાત દિવસ રહે ચાલે, પણ ગામમાં કોઈ ઘરે દુકાન પર નહીં કે પછી ગામમાં કોઈ ગુસ્સા જોઈએ નહીં.
જી, તમારું નામ?
કોકણી શિલેશભાઈ નરસિંહભાઈ.
શું અગાઉ તમારા ઘરમાં પણ આ લોકો આ રીતે આવી ગયા હતા?
હા, અમારા ગામમાં સાત સાત સાડા સાતેક વાગે આવેલા.
એ કે હા,
સાડા નવ બહુ પીધેલા હતા, એ બહુ બૂમ મારતા હતા અને ઘરમાં ઘૂસીને આમ તેમ બોલ્યા કરતા બહુ.
બરાબર છે. એ સિવાય કોના કોના ઘરમાં, આપના ઘરમાં પણ આવ્યા હતા?
અર્જુનભાઈ નવલેભાઈ ગામિત.
અ, શું ઘટના ગઈકાલે બની?
સર, મેં એમ કહેવું, એ લોકો આવ્યા તો કોઈને બૂમ પાડવું જોઈએ, કાં તો ઘરમાં ઘૂસ્યા પહેલાં પૂછવું તો જોઈએ કે શું છે. ને મેં એમ કહેવું કે એ લોકો તમારા ત્યાં આમ છે તેમ છે એમ પૂછવા લાગ્યા, પણ.
આપનું નામ?
ચંદ્રિકાબેન સુકરિયાભાઈ કોકણી, ગામ કપડબંધ.
ગામ? શું ઘટના બની હતી?
એ લોકો એવા અચાનક ઘરમાં આવીને ઘૂસી ગયા ઘૂસી ગયા એટલે પછી અમે છે તો ગભરાઈ ગયા. અમે બે જ જણી હતી છોકરી હાથે, કોઈ ઘરમાં હતું નહીં. એ છોકરો બી ડેરી પર હતો, કોઈ નહીં હતો અહીંયા ઘરમાં. એ લોકોને અમે જઈને ગભરાઈ ગયા એટલે પછી એ લોકો બાંધ છે કે ચોર છે કે હું છે, એ લોકોને પહેલી વાર બી નહીં જોયેલા અમે. સાંજે આવીને એ લોકો ઘૂસી ગયા શુક્રવારે, ત્યારે પછી અમને એ બધાને અમે બોમ્બ મારી દીધી એટલે બધા ગામવાળા ભેગા થઈ ગયા. એ લોકો બાજુવાળા બી આવી ગયા. પછી છે તો એ લોકો ભાગવાની કોશિશ કરતા હતા, પણ એ લોકોએ ચાવી લઈ લીધી ને તો એ લોકો ભાગી જતે. પછી એ ચાવી લઈ લીધી એટલે પછી અમે એ લોકોને ઘેરી લીધા. પછી એ લોકો શું કેવા લાગ્યા, અમે એમ કે સાહેબે મોકલાવેલા છે એમ કે સ્ટાફના માણસ. તો તમે મેં કીધું તમારે વર્દીમાં આવવું જોઈતું હતું ને અમે થોડા ઓળખતા છે તમને, ઓળખીએ નહીં કે તમને જાણીએ નહીં, તમારું નામ શું છે એ બી નથી જાણતા તો ઓળખતા નહીં. પછી એ છોકરી બી કહે કે છોકરીનું કોઈ બી થતે પ્રોબ્લેમ તો પછી એ લોકો થોડા જવાબદારી લેતે, એવું બધું.
બરાબર. એ લોકોએ શું ઓળખ આપી પોતાની?
પોતાની તો પછી બધું એ લોકોએ બધાએ ગામવાળાએ ઘેરી લીધા ને પછી એ લોકો કહે કે સાહેબ પર ફોન કરતા છે, સાહેબ આવતા છે એમ કે.
એટલે કયા વિભાગમાંથી હતા એ લોકો?
એ લોકો એ લોકોનું વિભાગ અહીંયા નહીં હોય, અમને તો ખબર નહીં એ લોકો એ છે તે. પણ પછી એ
એ કયા વિભાગમાંથી એ લોકો આવેલા?
જંગલ ખાતામાંથી.
એની પહેલા તમે કોઈ દિવસ એમને જોયેલા?
ના,
અને શું આક્ષેપ તમારી પર એ લોકોએ કરીને રા- આ- આ- આવેલા એ લોકો?
ખબર જ નહીં અમને તો.
અને કયા સમયે આવેલા?
નવ વાગ્યાનો સમય.
રાત્રે?
હા, રાત્રે.
હવે તમે એની આ ઉપર શું કાર્યવાહી કરી છે? શું અરજી વગેરે કરી છે ક્યાંય?
કરી છે ને.
અ, ક્યાં?
સોનગઢ.
પોલીસ સ્ટેશનમાં?
હા, પોલીસ સ્ટેશનમાં.
અને શું માંગ છે તમારી હવે?
હવે એ લોકોને તો યુનિફોર્મમાં નહીં આવ્યા કે કશું નહીં, તો અમે કેવી રીતે જાણીએ એ લોકોને એ સ્ટાફના. પછી એ લોકોએ કે કે સાહેબને બોલાવીએ એમ કરીને પછી એ લોકો ફોન કરતા હતા. પછી જ એ લોકોને એ લોકો આવ્યા ને પછી પેલા સાહેબ આવ્યા ત્યારે શું કે કે કોઈને એમ કે સમાધાન થઈ ગઈ, કોઈને અમારાથી ભૂલ થઈ ગઈ એમ બી કહેતા હતા એ લોકો. ને પછી બીજે દિવસે અમે સમાધાન કરવા હારે એ લોકોને બોલાવતા હતા અમે, પણ એ લોકો આવ્યા જ નહીં.
આના વિશે જંગલ ખાતાના વન વિભાગના કોઈ ઉચ્ચ અધિકારી સાથે તમારો કોઈ સંપર્ક થયો છે ખરો?
ના, નથી થયો.
ત્યારે ચાલુ નોકરી પર હોય અને જણાવે છે કે જંગલ ખાતામાંથી છે, તો મોટા પ્રશ્ન એ છે કે નશાની હાલતમાં કેમ? અને ગામજનોનો આક્ષેપ છે કે અગાઉ પણ અન્ય ઘરોમાં ખોટી રીતે ઘૂસી જઈ રહીશોને હેરાન કરે છે. તો ચાલો જાણીએ વિગતવાર. સાદિક પઠાણ સાથે મનીષ જ્ઞાનચંદાની, hind tv news, Tapi.